નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના ખાતેદારને પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સના વીસ લાખ રૂપિયા ચૂકવતા પરિવારમાં ખુશીની લહેર છે. બોડેલી પાસેના જાંબુઘોડા તાલુકાના ઉચેટ ગામે રહેતા ચોવીસ વર્ષીય નવયુવાન કિરણસિંહ રાણા સિવિલ એન્જિનિયરની ડિગ્રી લઈ Vadodara પરિવાર ચાર રસ્તા પાસે પોતાની પત્ની સાથે રહેતા હતા અને બિલ્ડિંગ કોન્ટ્રાક્ટનું કામ કરી ગુજરાન ચલાવતા હતા. અ, થોડા સમય પહેલા જ અકોટા વિસ્તારમાં પોતાનું કામ ચાલતું હોય અને આખો દિવસ કામ પર રહી સાંજે પરત પરિવાર ચાર રસ્તા પોતાના ઘરે બાઇક લઈ આવતા હતા, ત્યારે અચાનક જ આવેલા વાવાઝોડામાં નાગરવાડા વિસ્તારમાં વડનું ઝાડ તેઓની પીઠના ભાગ પર પડ્યું. તેમને ગંભીર ઈજાઓ પહોંચી અને તેઓ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા. આમ અકસ્માતમાં તેઓનું મોત નીપજ્યું. ગરીબ પરિવારમાંથી આવતા કિરણસિંહ રાણાનું account Bodeli state bank of ઇન્ડિયામાં હોય, સ્ટેટ બેંક જનરલ ઇન્સ્યોરન્સની પર્સનલ એક્સિડન્ટ વીમા પોલિસી અંતર્ગત બેંક દ્વારા તેઓને રૂપિયા એક હજારના પ્રીમિયમવાળી એક્સિડન્ટ પોલિસી લેવા માટે અચાનક આવી રીતે અકસ્માતમાં તેઓનું મોત નિપજતા બોડેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના manager Pramod Sharma, assistant branch manager Hiren Thummar તથા બેંકમાં ઇન્સ્યોરન્સનું કામ કરતા દ્રષ્ટિબેન ઠક્કર દ્વારા કિરણસિંહ રાણાના પરિવારજનોને વીમા પોલિસીના રૂપિયા વીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો, જેના કારણે પરિવારજનોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી.
આજે બોડેલી મુકામે એસબીઆઈ બેંકની અંદર અમને જે ચેક વિતરણ કરવામાં આવ્યો, એમાં અમારા મારા ભત્રીજા નામે કિરણસિંહ ઉપેન્દ્રસિંહ રાણા, આપણા બરોડાની અંદર પચીસ નવ બે હજાર ચોવીસમાં ઝાડ પડવાથી અકાળે મૃત્યુ થયું અને એ વીમો એક હજારનો આપ્યો હતો બેંક ઓફ એસબીઆઈએ અને એમાંથી આજે વીસ લાખ રૂપિયા મળ્યા છે. તો હું બેંક મેનેજર અને મેડમનો ખૂબ આભારી છું અને આવતા દિવસોમાં દરેક લાભાર્થીઓ અને જે ગ્રાહકો છે એમને લાભ થાય એવી શુભેચ્છા.
આજરોજ અમે એસબીઆઈ બેંક બોડેલી શાખા તરફથી અ, કિરણસિંહ ઉપેન્દ્રસિંહ રાણાના નામનો વીસ લાખનો પર્સનલ એક્સિડેન્ટલ વીમાનો ચેક અર્પણ કરેલો છે કસ્ટમરને, જેના ખાતામાં એક હજાર રૂપિયાનું પર્સનલ એક્સિડેન્ટલ વીમાનું પ્રીમિયમ એમણે ભરેલું હતું, જેમનું અકાળે મૃત્યુ થયેલું હતું કુદરતી આફતમાં ઝાડ પડવાના કારણે. તો અમે કસ્ટમરને અપીલ કરીએ છીએ કે કોઈ બધા કસ્ટમર આ પર્સનલ એક્સિડન્ટ વીમાનો લાભ લે, જેમાં એક હજાર રૂપિયામાં વીસ લાખ અને બે હજાર રૂપિયામાં ચાલીસ લાખનો બેનિફિટ મળે છે. તો બધા કસ્ટમરને અપીલ છે કે મેક્સિમમ આ યોજનાનો લાભ લે અને બેનિફિટ લે. હિરેન ઠુમર.